નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં પંકજ સાથે તમારું સ્વાગત કરું છું. મિત્રો, શિયાળો બરાબર જામી ગયો. આપણે ગયા સપ્તાહે વાત કરી કે કેવા પ્રકારના ફૂડ હોવા જોઈએ, શું કાળજી લેવી જોઈએ. આ બધામાં એક મુખ્ય વસ્તુ ખાસ તમને ધ્યાન પર લાવવાની કે શિયાળામાં કસરતનું ખૂબ મહત્ત્વ છે. કસરતનું નામ પડે એટલે ઘણાને એવું આવે કે કસરતમાં શું કરવું? સ્કૂલમાં કરાવતા હતા એ કસરત કરવી, ઉઠ બેસ કરવી, દોડવું, ચાલવું કે પછી યોગા કરવા? હા, તો આપણો વિષય નથી. કોઈ નિષ્ણાતો એ જ કહી શકે કે આમાંથી શું કરવું જેના કારણે આરોગ્ય સારું રહે. આવો.
મારે લગભગ બાવીસ વર્ષથી ઉપર થયું. અ, હું પ્રોફેશનલ બોડી બિલ્ડર છું. અ, સાત વાર મિસ્ટર Gujarat, પાંચ વખત મિસ્ટર India બની ચૂક્યો છું. અ, India ને મિસ્ટર એશિયામાં અને મિસ્ટર વર્લ્ડમાં મેં રિપ્રેઝન્ટ કરેલું છે. ગવર્મેન્ટ ઓફ Gujarat તરફથી મને બે હજાર નવમાં જયદીપસિંહ બારૈયા એવોર્ડ અને બે હજાર અગિયારમાં મને સરદાર પટેલ એવોર્ડ આપવામાં આવેલ છે. સૌ પ્રથમ તો હું કહેવા માંગીશ કે એક્સરસાઇઝ એ કોઈ પર્ટિક્યુલર સિઝન પૂરતી ના હોવી જોઈએ. આપણે અગર એવું વિચારીએ કે શિયાળા પૂરતી કસરત કરીએ તો એવું નથી, બારે માસ આપણે કસરત કરવી જોઈએ. એક્સરસાઇઝ કરવાથી તમારું મેટાબોલિઝમ બૂસ્ટ થશે અને ઇમ્યુનિટી પણ તમારી બૂસ્ટ થશે. એ આપણે કોવિડના ટાઈમમાં જોઈ જ લીધું છે કે એક્સરસાઇઝનું ઇમ્પોર્ટન્ટ કેટલું છે. સેકન્ડ થિંગ, એક્સરસાઇઝ શિયાળામાં જે મેઇન પ્રોબ્લેમ થતા હોય છે, જેવા કે તમારા જોઈન્ટ સ્ટીફનેસ થાય, હાર્ટ એટેકના ઇસ્યુ શિયાળામાં મેક્સિમમ થતા હોય છે. તો એક્સરસાઇઝ કરવાથી તમારું આ બધા જે લાઇફસ્ટાઇલ ડિસીઝ કહેવાય, જેમ કે blood pressure, cholesterol, type two diabetes, certain type of cancers, આ બધી વસ્તુને તમે અટકાવી શકો અને અગર હોય તો એને તમે રિવર્સ કરી શકો છો સારી એક્સરસાઇઝ, એક કાર્ડિયો અને વેટ ટ્રેનિંગના કોમ્બિનેશનથી. પ્લસ એક સારું ડાયટ શિડ્યુલ પણ એની સાથે સાથે ઇમ્પોર્ટન્ટ છે. આજે તમે એક્સરસાઇઝ કરો અને સાથે તમે ખાવામાં ધ્યાન ના આપો, જેમ કે આજે તમે જુઓ છો કે આજની generation junk food, late night સુવાનું, રાતે મોડા સુધી ફોનમાં રીલ્સ જોવાની, આ બધી વસ્તુ અગર તમે કરતા રહેશો તો પછી એક્સરસાઇઝનું એટલું ઇમ્પોર્ટન્ટ નહીં રહે, બધું સરવાળે બેલેન્સ થશે. તો આ બંને વસ્તુનું એક સરસ કોમ્બિનેશન કરીને એક સારી હેલ્થ તમે મેન્ટેન કરી શકો. કોઈ પણ એક વસ્તુ હું એમ નહીં કહું કે આ સારી કે આ ખરાબ, બંને વસ્તુનું એક સરસ કોમ્બિનેશન હોવું જોઈએ. આજે વેટ ટ્રેનિંગના પણ બેનિફિટ હોય છે. વેટ ટ્રેનિંગથી તમારા ફેટ લોસ, મસલ બિલ્ડિંગ, તમારી ઓવરઓલ હેલ્થ તમે ઇમ્પ્રૂવ કરી શકો. જ્યારે કાર્ડિયોથી તમારું કાર્ડિયો કાર્ડિયો એક્સરસાઇઝનું નામ વોક કરો એ બધી વસ્તુ કાર્ડિયો કહેવાય. કાર્ડિયો મતલબ હાર્ટ મસલ. આજે તમે વોક કરશો એનાથી તમારા હાર્ટના મસલ, લંગ્સના મસલ્સ આ બધા સ્ટ્રોંગ થશે. જ્યારે વેટ ટ્રેનિંગના મેં તમને બેનિફિટ બતાવ્યા. તો આ બંને વસ્તુનું એક સરસ કોમ્બિનેશન કરવું જોઈએ, જેનાથી તમારું ઓવરઓલ ઇમ્યુનિટીથી લઈને મેટાબોલિક રેટ બૂસ્ટ થશે. Second thing, તમે વોક કરો, સાયકલિંગ કરો યા કોઈ પણ ટાઈપની કાર્ડિયક એક્સરસાઇઝ કરો, એનાથી તમારું મેટાબોલિઝમ છ થી આઠ કલાક જેટલું હાઈ રહેશે, જ્યારે વેટ ટ્રેનિંગથી આ અડતાલીસ કલાક જેટલું હાઈ રહેતું હોય છે. That means કે તમે જ્યારે રેસ્ટિંગ ટાઈમમાં હોય ત્યારે પણ વેટ ટ્રેનિંગના લીધે તમારું ફેટ બર્ન થતું રહે અને તમારી કેલરીઝ બર્ન થતી રહે. તો એટલા માટે હું પર્સનલી એવું તમને કહેવા માંગીશ કે આ બંનેનું સરસ કોમ્બિનેશન કરો. પણ અગર તમે જીમ ના જઈ શકો તો એટલીસ્ટ ચાલીસથી પિસ્તાલીસ મિનિટ, ત્રીસ મિનિટ જેટલો પણ તમને ટાઈમ મળે, જે પણ ટાઈમ મળે એ ટાઈમે તમે એટલીસ્ટ વોક કરો. કંઈ ના કરો એના કરતાં બેટર છે કે તમે એટલીસ્ટ એ ફિઝિકલ એક્ટિવિટી કરો.
કરી શકાય.
એક્સરસાઇઝ કરવાની કોઈ ઉંમર હોતી નથી. તમે કોઈ પણ એજમાં એક્સરસાઇઝ ચાલુ કરી શકો. એટી યર્સના પણ તમે જોયા હશે. આપણે India માં હજુ એટલું કલ્ચર ડેવલપ નથી થયું, પણ તમે ફોરેન કન્ટ્રીમાં જોતા હશો કે એટી વર્ષે, એંસી વર્ષે પણ લોકો સારું એક ફિઝિક બિલ્ડ કરીને એક સારી લાઈફસ્ટાઈલ જીવતા હોય છે. તો એ કલ્ચર આપણે અહીંયા બિલ્ડ થવું જોઈએ અને આજની જનરેશન સારું કરી રહી છે, હું પર્સનલી એ બિલીવ કરું છું.
અને શું એવું કહીશું કે ચોક્કસ અવેરનેસ આવતી જાય છે?
સી, પર્ટિક્યુલર અવેરનેસ તો છે જ. આજની જનરેશન પહેલાંના જે ટાઈમ કરતાં સારું છે, અત્યારે ઘણું સારું કરી રહ્યા છે. પણ એક પર્ટિક્યુલર હું એક કહેવા માંગીશ આજની જનરેશનને કે એક તો અમુક ટાઈપના જે એડિક્શન છે, સ્મોકિંગ, આલ્કોહોલ, આ જે ડ્રગ્સનું બહુ ખરાબ દૂષણ ચાલી રહ્યું છે, આ બધી વસ્તુથી દૂર રહે, એક સારું હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવે.
દિનેશભાઈ, બાઇટ રેકોર્ડ માટે તમે મોકલી આપો. એક બાઇટ ચાલી રહી છે પર જીમ વિષય પર.
ડાયટમાં તમે જુઓ, જંક ફૂડ દર અઠવાડિયામાં તમે end of the day, Saturday, Sunday mostly લોકો બહાર જમતા હોય છે, તો આ બધી વસ્તુ ના થવી જોઈએ અને એની સાથે એક સારું હેલ્ધી ડાયટ અને એક હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવવી જોઈએ, તો તમે આ બધા ડિસીઝથી પણ દૂર રહી શકશો. ના ના, એવું કશું જ નથી હોતું. આ એક ખોટી ધારણા છે. તમે એક્સરસાઇઝ રેગ્યુલર કરવી જ જોઈએ. આજે તમે જોવા જાઓ, આજે મેં તમને બતાવ્યા જે લાઈફસ્ટાઈલ ડિસીઝ, જેમ કે blood pressure, cholesterol, certain type of cancers, diabetes type two, આ બધી વસ્તુ એક ખરાબ જીવનશૈલીના લીધે જ થતી હોય છે. આજે ના કરીએ અને ડૉક્ટર તમને કહે કે હવે તમારે આ મેડિસિન ચાલુ કરવી પડશે, તમને આ ઇશ્યુ થયો છે, આ ડિસીઝ છે, એના કરતાં આપણે પહેલેથી જ સાચવીને અગર સારું લાઈફસ્ટાઈલ ફોલો કરીએ તો એ પ્રોબ્લેમ થશે જ નહીં. એટલા માટે એવું નથી હોતું કે આ એજમાં તમે એક્સરસાઇઝ કરો કે ના કરો, એક્સરસાઇઝ બંધ કરવાથી આ નુકસાન. એક્સરસાઇઝના કોઈ નુકસાન નથી, ફાયદા જ ફાયદા છે. એટલે એ કોઈ પણ એજે કરી શકો, કોઈ પણ સિઝનમાં કરી શકો. થ્રી સિક્સટી ફાઇવ ડેઝ તમારે એક્સરસાઇઝ કરવી જોઈએ.
આ તો આપણે વાત કરી કસરતના જાણકાર વ્યાયામવીરની સાથે. હવે યોગા જે જાણતા હોય, યોગાના જાણકાર છે, એને પૂછીએ કે યોગામાં ચાલવું એનો ભાગ છે કે નથી ભાગ? તો યોગામાં શું શું કરી શકાય, ખાસ કરીને શિયાળામાં શું શું કરી શકાય, અથવા તો શરૂ કરવું છે શિયાળાથી આપણે યોગા તો શું કરી શકાય?
નિયમિત તો અહીંયા ગાર્ડનમાં આવું છું, બધા શીખી શીખીને જાય છે ને મને યાદ કરે છે.
અચ્છા,
અમેરિકા લોકો ગયા છે એ બધા મને યાદ કરે, ફોન કરે છે બધા.
તો યોગાથી કેટલો ફાયદો થાય?
સૌથી વધારે યોગાથી જ ફાયદો થાય છે. ચાલવાથી તમને છે ને સ્ફૂર્તિ તાજગી રહે છે, પણ બહુ ચાલીએ ને ઘણા લોકો દોડતા હોય છે તો ઓક્સિજન વધારે મળે અને થાકે વધારે લાગે, જેથી કરીને યોગા તમે કરો ને તો યોગાથી તમારું મન પ્રફુલ્લિત રહે ને એકદમ શાંતિ રહે તમારે, અને તન સ્ફૂર્તિદાયક રહે છે અને મન આનંદિત રહે છે યોગાથી.
કયા ભાઈ? અને કસરત અને યોગામાં બેમાં તફાવત શું અને શું ફાયદાકારક વધારે અને કયા કયા આસનો,
સૌથી વધારે તો કસરત કરતાં યોગા ફાયદાકારક. કસરતમાં શું છે, કસરત આ બધા જલ્દી જલ્દી સ્પીડમાં કરતા હોય છે અને કૂદતા હોય છે અને આમ ભૂસકા મારતા અને સ્પીડમાં ઉડઝુડિયા કરતા હોય કસરત.
તો એની પદ્ધતિ શું
તેની પદ્ધતિ શાંતિથી કરવાનું, પ્રાણાયામ સાથે કરવાનું. તમારે પ્રાણ પ્રાણશક્તિ તમારી ઉત્પન્ન થાય, ઓક્સિજન લેવલ વધે તમારું, બ્લડ સર્ક્યુલેશન થાય ને કસરતમાંથી છે ને થાક વધારે લાગે અને તમારા ફેફસા છે ને આમ ઉછળતા એવું લાગે ને તમારે ઓક્સિજન ઓછો મળે તમને.
અને કયા આસનો વધારે શરીરને ફાયદાકારક, જેમ કે સૂર્ય નમસ્કાર છે,
અને સૂર્ય નમસ્કાર સૌથી બેસ્ટમાં બેસ્ટ આસન છે. પછી ધનુરાસન છે, ભુજંગાસન છે, પછી પેલું સર્વાંગાસન છે, સર્વ અંગોનો રાજા કહેવામાં છે, શીર્ષાસન છે.
એનાથી થતા ફાયદા,
એ છોકરાઓની વિદ્યા માટે બહુ સારું છે અને યાદશક્તિ વધે છે. આસનો તો બહુ બધા છે, પણ એમાં સૌથી વધારે વધારે પ્રાણાયામ, યોગા પ્રાણાયામ બહુ બેસ્ટ છે. કેમ કે યોગા પ્રાણાયામથી મન પ્રફુલ્લિત રહે છે અને તમારે ધીરે ધીરે શાંતિપૂર્વક કરવાનું. અને કસરત કેવું છે, સ્પીડમાં કરવાનું છે, એમાં તમારે પ્રાણાયામ કશું આવે નહીં. ને યોગામાં તો તમે શાંતિપૂર્વક ધીરે ધીરે ઊંડા શ્વાસ લેતા લેતા શ્વાસ ભરો, રોકો અને છોડો, એ રીતે તમે કરો ને એટલે યોગમાં તો યોગમય જીવન જીવવા જેવું જ છે. એ લાઇટ ઓછા સમયમાં મને પોતાને જ ફાયદો થયો છે. આંખના ચશ્માના નંબર મારે ઉતરી ગયા. દૂરનું જોતી હતી ને એ આંખની એક્સરસાઇઝ પાંચ જાતની આવે છે, એ કસરત કરવાથી મને આંખમાં ફાયદો થયો છે.
એ કયું આસન છે?
એ આંખની ચાર પાંચ જાતની કસરત છે, આંખની એક્સરસાઇઝ છે.
અચ્છા, બરોબર. એમાં યોગામાં કયા પ્રકારનું આસન કરી શકાય
અને યોગામાં તો સર્વાંગાસન છે, ધનુરાસન છે, ભુજંગાસન છે.
અને એનાથી થતા ફાયદા કયા કયા અંગને ફાયદો?
પછી એના ભુજંગાસનથી તમારા કમરનો દુખાવો નહીં મટી જાય છે અને તમારી બોડી સ્વસ્થ થાય છે અને તમારે ફેફસા મજબૂત થાય, પેટની ચરબી પણ ઓછી થાય છે. અને ધનુરાસનથી પણ ફાયદા છે, કમરના દુખાવા માટે બેસ્ટ છે. અમુક આસનો તો એટલો બધો ફાયદો કરે છે, અઢળક ફાયદો કરે છે અને જે રોગ સામેથી આવતા ને એ પણ દૂર ભાગી જાય છે. તમારી પાસે એક પણ રોગ આવે જ નહીં, ભાગી જાય તમારી પાસે.
અને મેદસ્વીતા ઉતારવી હોય તો કયા પ્રકારના આસન વધારે?
મેદસ્વીતા ઉતારવા માટે તો ધનુરાસન છે, ભુજંગાસન છે, સુપ્ત વજ્રાસન છે, પછી બેઠા બેઠા કરવાના પગ પગની આસન કરે છે ને વીરભદ્રાસન છે, પછી ધનુરાસન, પછી જાનુશિરાસન છે. એટલે મેદસ્વીતા એનાથી ઉતરી જાય.
અને ખાસ કરીને અત્યારે ડે બાય ડે ઢીંચણની તકલીફો વધી રહી છે, તો ઢીંચણ માટે કયું આસન વધારે ફાયદાકારક?
ઢીંચણ માટે તો સુપ્ત વજ્રાસન છે, પછી હલાસન છે, પછી પગ આટલા સુધી તમારે ચાર ફૂટની અંદર આ ઉત્તાન પાદાસન છે. એનાથી ઢીંચણનો દુખાવો જતો રહે ને બેઠા બેઠા પગની એક્સરસાઇઝ કરવાની, આગળ પાછળ ખેંચવાના પગને, એટલે એનાથી તમને બહુ ફાયદો થાય છે પગને.
અત્યારે ખાસ કરીને શિયાળાની ઋતુમાં કયા પ્રકારના આસનો વધુ ફાયદાકારક શિયાળામાં?
અને ચા શિયાળામાં તો આસનો તમે બેઠા બેઠા તમે પેલું પતંજલિ બટરફ્લાય કરો, તમે બેઠા બેઠા પગને આગળ પાછળ ખેંચો, પગને ગોળ સર્કલ તમે આમ ફેરવો, એનાથી ઢીંચણના બધા દુખાવો જતા રહે છે. પછી એમાં જાનુ શિરાસન કરો, પછી બેઠા બેઠા તમે આગળ હાથ આગળ પાછળ લઈ જાઓ, એ પચાસથી સો વખત કરો તો કમરે તમારે લચીલી થશે અને પેટ પણ તમારું ચરબી, પેટની ચરબી ઓગળી જશે એનાથી.
અને આ દરેક આસનની તમે વાત કરી તો કયા કયા વય જૂથના લોકો કરી શકે? ધારો કે સિનિયર સિટીઝન કે એ જે હોય પચાસ ફિફ્ટી પ્લસ હોય કે ફિફ્ટી નીચે હોય તો કયા કયા પ્રકારના આસન કોને કેટલા જરૂરી?
હા, એમાં આસનો સિનિયર સિટીઝન લોકો કરી શકે છે બેઠા બેઠા.
એ લોકો કયા આસન વધારે સારા એ લોકો
એ વધારે આસન એ લોકો બેઠા બેઠા હાથ પગ આમ પહોળા કરે, ચાર બે ફૂટનું અંતરે, પછી આગળ પાછળ હાથ આગળ પાછળ લઈ જાય. એટલે બેઠા બેઠા જે આસનો કરવાના છે ને, જે રોજ રોજ દૈનિક દૈનિક આસન નિયમિત કરવા, યોગિક આસન કહે છે એને.
નિયમિત? બરોબર.
એટલે બેઠા બેઠા હાથ ઉપર નીચે કરવાના. પછી જાનુ શિરાસન છે, પછી નૌકાસન છે, પછી ધનુરાસન છે. ધનુરાસન ના કરે પણ મોટી ઉંમરવાળા સાઠ ઉપરના પ્લસના હોય ને બધા આસનો બેઠા બેઠા કરી શકે છે.
અને ટીનેજર્સને યંગ લોકોમાં કયું આસન વધારે લોકો વધારે પસંદ કરતા હોય?
એ લોકોના આસન તો તમારે ફેટ ઉતારવી હોય, ચરબી ઉતારવી માટે ધનુરાસન છે, હલાસન છે, સર્વાંગાસન છે. સર્વાંગાસન જો કે લેડીઝ ઓછી કરે છે પણ કરી શકાય છે. એના
અને અત્યારે બાળકોમાં મેદસ્વીતાનું પ્રમાણ વધ્યું તો બાળકો માટે કયું આસન વધારે હિતાવહ હોય એ લોકો માટે, બાળકો માટે મેદસ્વીતા માટે?
મેદસ્વીતા માટે એ લોકોને તો પગની એક્સરસાઇઝ, જમ્પિંગ કરવાનું, એક જગ્યા ઊભા રહીને જમ્પિંગ કરો, પછી એ લોકો ધનુરાસન કરે, પેટ ઓછું થાય એનાથી. અત્યારે કોરોના ટાઈમના લોકોના વજન વધી ગયા છે અને ઘરે મેદસ્વીતા વધી ગયા છે, આળસુ થઈ ગયા છે બધા છોકરાઓ, ટીવી જોઈ જોઈને બગડી ગયા છે.
બરોબર બરોબર.
અને આપણે કહીએ ને મોબાઈલ મૂકી દે, આ મૂકી દે, તો આપણા પર ચીડાઈ જાય છે અને ગુસ્સો કરે છે.
તો એક યોગ એક્સપર્ટ તરીકે તમને એવું લાગે છે ડે બાય ડે યોગાનું ચલણ વધ્યું છે અને કેટલા લોકો રોજ વધારો થતો જાય યોગા યોગા કે
અને દિવસે દિવસે યોગ બોર્ડવાળાએ બધા દિવસે દિવસે યોગા ટીચરો બનાવ્યા છે ને બધે ઘેર ઘેર બધે યોગા થઈ ગયું છે અત્યારે.
અને દેશ વિદેશમાં
ને દેશ વિદેશમાં તો બહુ વધ્યું છે, અહીંના કરતાં દેશ વિદેશમાં બહુ છે. હું પણ વિદેશ જાઉં છું ને તો હું યોગા કરાવું છું છોકરાઓને, ત્યાં તો વધારે છે, અહીંના કરતાં તો વધારે છે.
ત્યાં કેટલું પ્રમાણ ચલણ વધ્યું? તો એક યોગા નિષ્ણાત તરીકે દરેક પેઢીને શું મેસેજ આપશો?
દરેક પેઢીને મેસેજ આપું છું, યોગ આપણા જીવનમાં અપનાવવા જેવું છે કાયમ માટે, ને યોગમય જીવન બનાવવાનું છે. યોગથી તમને એટલો બધો ફાયદો થાય છે, તન તંદુરસ્ત રહે છે, મન પ્રફુલ્લિત રહે છે અને આનંદિત રહે છે, આખો દિવસ સરસ જાય છે અને શરીર લચીલું બને છે અને આપણામાં આત્મશક્તિ વધે છે. અને આપણે કોઈ પણ જગ્યાએ જઈએ ને આપણામાં આત્મબળ વધી જાય છે અને કાર્યશક્તિમાં વધારો થાય છે, ફેફસા મજબૂત થાય. યોગથી તો અઢળક ફાયદા છે અને જે આપણી પાસે જે રોગ આવતા હોય એ આવતા જ નથી આપણી પાસે. અને યોગથી તો આપણા બધા રોગ જતા રહે છે અને શરીર લચીલું બની જાય છે, એકદમ મસ્ત આનંદિત રહીએ છીએ આપણે.
નિરોગી જીવન.
યોગ તો બાળકોએ પણ બધા જ પ્રકારના યોગ કરવા જોઈએ, આસનો કરવા જોઈએ, પ્રાણાયામ કરવા જોઈએ. બહુ હાર્ડ વ્યાયામ હોય બાળકોને જે ના ફાવે ઓછા કરવા જોઈએ. જેમ એડવાન્સ કહેવાય છે જેને, એ વ્યાયામ ના કરી શકે માણસ. મયુરાસન છે કે વક્રાસન છે, એ અમુક ફાવે નહીં તો ના કરી શકે. એ શીર્ષાસન છે એ ના ફાવે ના કરી શકે. બાકી એ યંગસ્ટરે બધા જ વ્યાયામ કરવા જોઈએ, બધા આસનો કરવા જોઈએ.
પછી યંગસ્ટરમાં કયા પ્રકારના?
શીર્ષાસન કરવું જોઈએ, મયુરાસન કરવું જોઈએ, વૃક્ષાસન કરવું જોઈએ, બધી ટાઈપના આસન કરવા જોઈએ, બધા જ પ્રાણાયામ.
પ્રાણાયામ કરવા જોઈએ, ભસ્ત્રિકા કરવું જોઈએ, અલોમ વિલોમ કરવું જોઈએ, બધા પ્રકારના વ્યાયામ કરવા જોઈએ બધી ટાઈપના.
અને સિનિયર સિટીઝન, ઉંમરલાયક હોય, વૃદ્ધ હોય, એ લોકો
વૃદ્ધ લોકોએ સાયલેન્ટ વ્યાયામ જે આવે છે, આસનો છે એ કરવા જોઈએ. શાંતિ બેસીને વ્યાયામ જે આવે છે, કોનાસન આવે છે, ત્રિકોણાસન આવે છે, પછી વક્રાસન આવે છે, મર્કટાસન આવે છે, એ ટાઈપના બધા આસનો કરવા જોઈએ. ઊભા રહીને ચાલ ચાલવાનો વ્યાયામ વધારે કરવો જોઈએ એમને. પછી સાયકલિંગ ટાઈપ દોડવું જોઈએ, એક જ જગ્યા ઊભા રહીને લ ધીમેથી હાઈ લો જમ્પ કરવા જોઈએ એમને, એ તેના શરીરને વ્યાયામ પૂરો મળે. બસ પછી આસનો કરવા જોઈએ, અલોમ વિલોમ કરવું જોઈએ, ભસ્ત્રિકા કરવી.
એનાથી થતો ફાયદો કયો?
હા, ભસ્ત્રિકા વ્યાયામ કરો તમારે શરદી, સળેખમ, કફ બધું દૂર થાય, મગજને લોહી વધારે મળે, તમારું મગજ સતેજ થાય. જે મોટી ઉંમરમાં ભૂલી જવાની જે તકલીફ બીમારી હોય છે, અલ્ઝાઇમર જેને કહેવાય, એ બીમારી ના થાય અને તમારું હૃદય તેમજ શરીર આખું મજબૂત થાય. તમારા શરીરની બોતેર હજાર નાડીઓને વ્યાયામ મળે એનાથી આસનો કરો એટલે તમે એમાં અલોમ વિલોમ છે તો તમારે કરાય. પછી બાહ્ય બંધ, ત્રિબંધ આવે છે, બાહ્ય પ્રાણાયામ આવે છે, એ બંધ કરાય તમારે, એ વ્યાયામ કરાય તમારે. પછી ક્રિયા આવે છે, અગ્નિસાર ક્રિયા આવે, એ વ્યાયામ કરાય, ઉજ્જય પ્રાણાયામ કરાય. આ બધા પ્રાણાયામ બધા કરી શકે છે. પછી ભ્રામરી પ્રાણાયામ કરો, એનાથી મગજને લોહી વધારે મળે, મગજ સતેજ થાય, બધું પ્રાણાયામ થાય તમારે. પછી ઉદ્ગીત પ્રાણાયામ આવે છે, ઓમકાર ઓમકાર નાદ કરવાનો હોય છે, એ બધા વ્યાયામ કરવા જોઈએ. પ્રાણાયામ કરો સારું રહે તમારે.
આ તમે જે યોગની વાત કરી એ કયા વય જૂથ માટે છે?
એ તમામ માટે ચાલે આવે તો તરુણો માટે છે, વયસ્કર માટે, બધાને ચાલે.
બરોબર.
એમાં બાળકોએ ખાલી પેટે કરવાના એટલે જે દંડાસન આવે છે, ઉઠબેસ કરવાનું આવે છે, પછી વક્રાસન આવે, એ ટાઈપનું છે, કોનાસન આવે, ત્રિકોણાસન આવે, કટી ચક્રાસન આવે, એ બધા વ્યાયામ કરવા જોઈએ એમને. એટલે શરીર શરીરમાં શરીરનો મેદ ચરબી ઓછી થાય એનાથી, અને પાચન શક્તિ સારી વધે, ખાધેલો ખોરાક વધારે પચે.
એનાથી શેનો ફાયદો થાય બાળકો માટે?
જેમ પેટ ફૂલી આવે તકલીફ પડી પડે છે ને કે ખાધા પછી ખોરાક પચતો નથી અમુક, તો એનાથી આમ થાય, એનાથી પેટ ફૂલી જાય છે, એમાંય ફાયદો થાય તમને. તમારી પાચન શક્તિ સારી વધે, એમાં તમારા ફેફસાય મજબૂત થાય, એનાથી હાર્ટ સારું રહે તમારે.
અને
પહેલાં અમે નાના હતા ને ત્યારે બગીચામાં આવીએ ને તો મમ્મીઓ દોરડા લઈને આવે અને કૂદતી હોય, એની બાળકીઓ બી દોરડા કૂદતી હોય, ઘણીવાર તો પપ્પાઓ બી દોરડા કૂદતા હોય. હવેના બાળકો ટીવી પર ગેમમાં પેલા બાબલાઓને કૂદાવે છે. આપણે પૂછીએ એમને કે તમારા બાળકને તમે કેટલી કસરત કરાવો છો અને તમે પોતે હાલમાં કેટલી એક્સરસાઇઝ કરો છો? સવારની તો છોડો, દોરડા બોરડા કૂદો છો ઘરની પાસે?
પોતે કરું છું યોગાસન, પ્રાણાયામ, ધ્યાન અને મારા બાળકને યોગાસન યોગામાં મોકલું છું, કરાટેમાં મોકલું છું. એટલે હું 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 પોતે પર્સનલી એવું માનું છું કે ઘરમાં બેસાડી અને મોબાઈલ અને ટીવી જોવે એના કરતાં આઉટડોર રમે એ વધારે સારું.
એ કેટલું જરૂરી થઈ પડ્યું છે?
એ અત્યારના બાળકોમાં કે માનસિક ને બધા પ્રોબ્લેમ અત્યારે ક્રિએટ થઈ રહ્યા છે, કારણ કે ઘરમાં બેસે, એકલવાયું બને, કોઈનામાં મિક્સ ના થાય. જ્યારે બહાર જાય તો ભાઈબંધો મળે, બધામાં મિક્સ થાય, એક્સરસાઇઝ થાય, માઇન્ડ ડેવલપ થાય, motor skill activity, motor skill એનું ડેવલપ થાય. હા, અત્યારે મારી એજ ફોર્ટી ફોર યર્સ છે. I am suffering from menopause, પણ મને એક સિંગલ સિમ્ટમ્સ નથી, કારણ કે હું ખાસા ટ્વેન્ટી યર્સથી યોગ કરું છું.
અને દોરડાથી કેટલો ફાયદો થાય? દોરડા કૂદીએ
દોરડાથી તમારી ફેટ બર્ન થાય અને તમારી સ્કીલ, પેલું તમારા બધા જોઈન્ટ્સને એને એક્સરસાઇઝ મળે. પહેલાં તો પોતે યોગા કરતા થાય, એમનું બાળક છે ને જોઈને શીખે. આજે મારું બાળક છે, હું કરું છું એટલે જોઈને, એમને એમ નાનો હતો ત્યારથી શીખતો હતો, એટલે અત્યારે એને પણ એવું છે કે મમ્મી મને અહીંયા લઈ જા, મમ્મી મને અહીંયા લઈ જા. એ ક્યારેય મોબાઈલ ટીવી નથી માંગતી, એમ જ કે મમ્મા મને અહીંયા લઈ જા, અહીંયા લઈ જા મને, એવું છે. એટલે જોઈને શીખે બાળક.
અને તો તો અત્યારના પેરેન્ટ્સોને શું મેસેજ આપશો?
અત્યારના પેરેન્ટ્સો બસ આ મોબાઈલ ને ટીવીની દુનિયામાંથી થોડાક બહાર નીકળી અને આઉટડોરમાં પોતે ઇન્વોલ્વ થશે તો બાળકો જોઈ જોઈને ઇન્વોલ્વ થશે.
આજના જમાનામાં લોકો બર્ગર, પીઝા, મેદો, બ્રેડ, તળેલું ખાવા તરફ બહુ દોડી રહ્યા છે. તેના માટે લોકોના શરીરમાં બહુ રોગો પેદા થયા છે. રોગ પ્રતિકારક શક્તિ ઘટતી જાય છે. મારું માનવું એવું છે કે યોગ એ જીવનમાં ઘણું મહત્ત્વ છે. તમે યોગ કરશો તો શરીરમાં કોઈ રોગ પેદા થાય નહીં. યોગથી તમારું આયુષ્ય વધે છે. યોગ કરવાથી આપણા શરીરમાં આળસપણું દૂર થાય છે. જેમ કે મેડિટેશન છે, આસનો છે, ચક્રાસન છે, કાર્ટવ્હીલ છે. આજના છોકરાઓ માટે મોબાઈલ ખૂબ જરૂરી બની ગયો છે. જમતી વખતે પણ લોકો મોબાઈલમાં ગેમો જોતા હોય છે. એના કારણે છોકરાઓને આંખનો પણ પ્રોબ્લેમ, સમસ્યા આવી શકે છે. એ દરેક માતા પિતાને એવું કહેવું છે કે બાળકોને થોડીક વાર યોગ કરાવો, વોર્મઅપ કરાવો, ચક્રાસન કરાવો, કાર્ટવ્હીલ કરાવો, જેથી બાળકની બુદ્ધિ ખીલે છે અને બાળક આગળ વધે છે, અભ્યાસમાં પણ રુચિ આવે છે. આપણા યોગમાં એવા ઘણા આસન છે જેનાથી યાદશક્તિ વધે છે, થાઇરોઇડ દૂર થાય છે, કોલેસ્ટ્રોલ દૂર થાય છે અને તમે મેન્સ્ટ્રુએશન પિરિયડમાં જે બી રોગો હોય છે એ તમે કરશો આસન તો એ પણ તમારે દૂર થાય છે. યોગ છે તો તમારું જીવન છે. એટલા માટે આપણા ઉત્તમનગર ગાર્ડનમાં સવારે પણ યોગની બેચ ચાલુ હોય છે. નવ કે દસ વાગ્યા સુધી યોગો કરાવે છે અને યોગ કરીશું, હસીશું તો આપણું જીવન સુખમય રહેશે. આભાર. અમે લોકો દરરોજ હું પચીસ મિનિટ ચાલું છું અને આજથી જ મેં કસરત શરૂ કરી છે. મારી મારે સંતાન નહોતું આવ્યું એ પહેલાં હું અહીં ઉત્તમનગર ગાર્ડનમાં બપોરે ચારથી પાંચ જે મહિલાઓનું યોગ ચાલે છે, જે દેવરાજભાઈ પ્રમુખ છે યોગના, એમના અંદર અમે લોકો યોગ કરતા હતા. યોગની ઘણી પ્રવૃત્તિ કરતા હતા. મહિલા મંડળ બધા ભેગા થઈને ચારથી પાંચ અમે યોગ કરતા હતા અને યોગ દિવસે હોય છે.
બોડીમાં કેટલો ફાયદો થયો?
બોડીમાં બી ઘણો ફાયદો થાય છે. યોગ એટલે વજન ઉતારવું એવું નથી, પણ યોગ એટલે તમારી રોગ પ્રતિકારક શક્તિ વધે છે, જેથી તમારી રોગમાં રાહત થાય છે. મને પોતાને થાઇરોઇડ છે, પણ હું જે દિવસે યોગ કમ્પલસરી કરતી હતી એ વખત મને થાઇરોઇડમાં ઘણો કંટ્રોલ હતો, પણ મારા નાના બાળકના કારણે મેં યોગ કરવાના બંધ કર્યા તો મને થાઇરોઇડમાં અત્યારે સમસ્યા આવી છે. એટલે હું દરેક દરેક વ્યક્તિને, દરેક માતા પિતાને મારી વિનંતી છે કે પોતાના શરીર માટે ત્રીસ મિનિટ ચાલવું જોઈએ અને સવારના કોઈ પણ અડધો કલાક, વધારે નહીં પણ તમારા શરીર માટે કાઢો અને યોગ કરો. યોગ છે તો જીવન છે. એક મમ્મી તરીકે હું એટલું કહીશ કે મારી પોતાનું સંતાન બી ડાન્સમાં જાય છે, જિમ્નાસ્ટિક કરે છે, ચાલે છે, પણ એનામાં દરેક માતા પિતાને એવું હોય છે પોતાનું છોકરું આગળ હોવું જોઈએ. એવું જરૂરી નથી. તમે તમારા છોકરા માટે, બાળક માટે સમય કાઢો, એને ગાર્ડનમાં ચાલો, ગાર્ડનમાં લીલા ઘાસ વગર સ્લીપર પહેરાયા વગર ચલાવો, એને મેડિટેશન શું છે એ કહો, બ્રેથ ઇન કઈ રીતે કરવું, બ્રેથ આઉટ કઈ રીતે કરવું, એને યોગ શીખવાડો તો અવશ્ય તમારું બાળક આગળ આવશે. અત્યારે બાળકને યોગ સિવાય મોબાઈલ આપી દે છે, ભાઈ યોગ તું, મારી પાસે ટાઈમ નથી, તું મોબાઈલ જો, તું મોબાઈલમાં કાર્ટૂન જો. પણ દરેક માતા પિતાને વિનંતી છે, નોકરી કરતા હોય તો પણ પોતાના બાળક માટે કમસે કમ અડધો કલાક તો કાઢવો જ જોઈએ.
અને બધાના અંતે છેલ્લી એક વાત એવી કે આ કસરત છે ને જીવન પદ્ધતિનો ભાગ હતી, જોડાયેલી હતી. સિનિયર સિટીઝનને ખબર છે કે થપ્પો રમવું હોય તો બાળક સંતાય પાછળ દોડવું પડે, સાત તાળી, આ બધી રમતો દોડા દોડીની હતી, જેમાં કોમ્પ્યુટર આગળ બેસીને બાળક સમય પસાર કરે એના બદલે એને ફિઝિકલ એક્સરસાઇઝ મળે એવી જ રમતો રમતા હતા બાળકો. આવો સિનિયર સિટીઝન શું કહે છે?
અમારા સમયમાં અમે જ્યારે સ્કૂલમાં ભણતા હતા, એટલે કે છઠ્ઠું ધોરણ, સાતમું ધોરણ, આઠમું ધોરણ, નવમું ધોરણ, તે વખતે અમને કબડ્ડી બહુ મજા આવતી, કબડ્ડી રમતા હતા. પછી આપણે ઝાડની પાછળ સંતાઈ જવાનું અને પછી પાંચ છ માણસો આપણને શોધી કાઢે. પછી આઉટડોર ગેમમાં તો પછી બધા પાંચ છ અમે પથ્થરો પાંચ છ પથ્થરો અમે છે ને મૂકીએ અને એને બોલથી પાડીએ ને પછી એને સાતોલિયા, એ રમત અમે બહુ રમતા હતા.
લુક અહીંયા, લુક અહીંયા, સાતોલિયો
પછી લખોટીની રમત રમતા હતા. તો તે વખતે અમને જે રમત રમતા હતા ને તે અમારા શરીરને કસરત બહુ મળતી હતી ને કસરત મળે ને અમને પછી છે ને શરીરમાં પછી અમારે છે ને મન મન અને હાથ પગને ચાલાકી બહુ ચાલાકી એટલે એક્ટ અમારામાં એક્ટિવિટી બહુ રહેતી હતી.
એક્ટિવ.
પણ જે વખતે જે તે વખતે શરીર પણ છે ને શરીરને બહુ કસરત મળતી હતી અને આંખો અને મન એ બધું તંદુરસ્ત રહેતી હતી. અમારા ચહેરા ઉપર એટલો બધો અમારા મનમાં એટલો બધો ઉત્સાહ અને આનંદ રહેતો હતો. એ એ સમય જુદો હતો, એ ગેમ્સ બધી જુદી હતી. હવે બધી એ બધી ગેમ્સ છે ને બધી જતી રહી છે, નીકળી ગઈ છે
હવે બાળકોમાં મોબાઈલ ને બધું આવી ગયું છે, એને કારણે શું શું તકલીફો છે? બાળકોની બધી રમત મોબાઈલ કે કોમ્પ્યુટરમાં આવી ગઈ,
હવે એના. હા, હવે બધી છે ને એ અને જેને એક જાતનું કહે ને કે ઇન્ડોર ગેમમાં એ બધું આવી ગયું છે. એનાથી છે ને છોકરાઓ કાયમ છોકરાઓ કાયમ દિવસમાં પાંચ છ કલાક છે ને ઇન્ડોર જે મોબાઈલ ઉપર રમે છે ને તો એમાં એના આંખોને નુકસાન થાય છે. અને પછી આપણે એને કહીએ કે યાર તું ઘર બહારનું આટલું આ કામ કરી આવ, તો બહારનું કામ કરવામાં છે ને એને આળસ આવે અને ગુસ્સે થાય અમારી ઉપર, વાત વાતમાં ગુસ્સે. એ લોકો બહારનું કામ કરતા નથી.
બેઠેડું જીવન.
હા, બેઠાડું જીવન થાય છે અને ચીડાઈ જાય આપણા ઉપર, ગુસ્સે થઈ જાય. એટલે એ લોકોને કંઈ બહારનામાં કંઈ રસ જ નથી રહ્યો, ઇન્ટરેસ્ટ જ નથી રહ્યો, આળસુ થઈ ગયા છે, લેઝી થઈ ગયા છે.
બહુ લેઝી થઈ ગયા છે એ લોકો. કસરત નહીં કરવાથી છે ને એ લોકોમાં આળસુ થઈ ગયા છે, બાળકો આળસુ થઈ ગયા છે.
બાળકો
અને અને એ લોકો છે ને બહાર જતા ને, હા, એ લોકો શરીર છે ને ફેટ થઈ ગયું છે, ફેટનેસ બહુ વધી ગયું છે.
કઈ કઈ તકલીફો વધી છે? મેદસ્વીતા, બરોબર,
અને છે ને બહાર છે ને આળસુ થઈ ગયા છે એ લોકો, બહાર જતા જ નથી. અને આપણી હા અને આપણી ઉપર ગુસ્સે થઈ જાય છે.
નાની ઉંમરમાં નંબર.
વાત વાતમાં આપણે બહારનું કંઈ કામ સોંપીએ કે બહાર જવાનું હોય તો એ લોકો ગુસ્સે થઈ જાય છે.
કે આપણે ત્રણ જનરેશનની વાત કરવી પડે. એક સિનિયર સિટીઝન, યંગ જનરેશન અને પેરેન્ટ્સ, ચિલ્ડ્રન્સ, બાળકો. તો એવા સંજોગો અમારા વખતમાં શું હતું, મોબાઈલની શોધ થઈ નથી, ટીવી પણ બહુ લેટ આવ્યું. એટલે અમારા સમયમાં જે ફિઝિકલ એક્સરસાઇઝ હતી, કબડ્ડી છે, ખોખો છે, લંગડી છે, એ બધું અમે રમતા, એટલે ફિઝિકલ અમને એક્સરસાઇઝ મળતી હતી. તો એના લીધે બેનિફિટમાં એવો થતો હતો અમને કે અમારી તંદુરસ્તી જળવાઈ રહેતી હતી અને માઇન્ડ પણ જોડે ડેવલપ થતું હતું. તો એવા સંજોગો અત્યારના પરિસ્થિતિ એવી બદલાઈ ગઈ છે કે પેરેન્ટ્સ જે છે અત્યારના યંગ જનરેશન, એ લોકોનો સમયનો અભાવ હોય છે, બંને જણા નોકરી કરતી હોય છે. તો એવા સંજોગોમાં એ લોકોને પૈસાની તકલીફ હોય એટલે બાય ફોર્સ મજબૂરીથી બંને જણાએ નોકરી કરવી પડતી હોય છે. તો એવા સંજોગોમાં સમય એ લોકો પાસે ઓછો હોય છે. ત્યારે મોબાઈલ એવું સાધન છે, તમે એનો સંયમપૂર્વક ઉપયોગ કરો તો એ આશીર્વાદરૂપ છે, અને જો તમે એનો વિવેકપૂર્વક ઉપયોગ ના કરો તો એ એક દૂષણ છે. તે એમાં યંગ પેરેન્ટ્સે ખાસ સમજવાની જરૂર છે કે બાળકો શીખે છે યંગ પેરેન્ટ્સ પાસેથી જ. તો યંગ પેરેન્ટ્સે બાળકોના દેખતા મોબાઈલનો ઉપયોગ બને એટલો ઓછો કરવો. અત્યારે લેડીઝ કે જેન્ટ્સ બિઝનેસ ના કરતા હોય તેમ છતાં પણ સોશિયલ સાઇટનો મોબાઈલનો ઉપયોગ કરે છે, જે બિલકુલ જરૂરી નથી. તો એવા સંજોગોમાં બાળક પણ એ જ શીખે છે. હમણાં જ એક મેં લેટેસ્ટ મેં વિડીયો જોયો, એક પેરેન્ટ્સ મોબાઈલ લઈને બેઠા હતા, એટલે બાળક તરત મોબાઈલ લઈને બેઠો, પણ પેરેન્ટ્સને ખબર પડી કે સાલી આ ભૂલ તો અમારી છે, અમે જેવું કરીએ બાળક છે ને અમારે કહેવાથી સુધરશે નહીં, પણ અમે જે કરીએ છીએ કરશે. તો પેરેન્ટ્સ બંને બાજુ, એક બાજુ એના મધર યંગ અને એક બાજુ એના પેરેન્ટ્સ પપ્પા, બંને ચોપડી લઈને વાંચવા બેસી ગયા. તો બાળક વિધિને વન મિનિટ એ ઊભો થઈને મોબાઈલ બાજુ મૂકી દીધો અને એ પણ વાંચવા બેસી ગયો. તો ટૂંકમાં પેરેન્ટ્સ કહે છે ને એ પ્રમાણે બાળક કરતું નથી, પણ પેરેન્ટ્સને જોઈને બાળક કરે છે. તો મારી દરેક અને મોબાઈલના હિસાબે તકલીફ પ્રોબ્લેમ શું થાય છે, અત્યારે પેરેન્ટ્સ દોડાદોડ હોય ટાઈમમાં તો એ લોકો મોબાઈલ આપી દે છે એ લોકોને, તે મોબાઈલ જોઈને ખવડાવ ખાવા માટે બી મોબાઈલ આપે છે. હવે એમાં શું છે, બાળક ખાવા પર ધ્યાન આપતું નથી, એટલે ઘણીવાર ભૂખ્યું રહે છે અને ઘણી વખત ઓવર ઇટિંગ થઈ જાય છે. તો એના એની અસર એના તંદુરસ્તી પર થાય છે. પણ એ મા બાપને ખ્યાલ નથી આવતો કે એનું ધ્યાન છે ને મોબાઈલ પર જ હોય છે, બરાબર ચાવતો પણ નથી બાળક, અને એ પેટમાં જાય છે એટલે પેટમાં દાંત નથી, એટલે બાળક સીધો સો ટકા બીમારીનો ભોગ બને છે. અને મા બાપને એ તકલીફ પડે છે, પણ મા બાપને ખ્યાલ નથી આવતો કે ભાઈ મારે સુધરવું હોય તો જ મારો બાળક સુધરે. મારા પેરેન્ટ્સ મારા બાળકોને, ચિલ્ડ્રનને જો આગળ લાવવા હોય જીવનમાં તો મારે પોતાને સુધારવું પડે. બાળકોનો પ્રોબ્લેમ શું છે કે એ લોકોની સ્થૂળતા વધી જાય છે, એટલે ખાવાની ખબર નથી પડતી, એટલે ઓવર ઇટિંગ થઈ જાય છે. હવે ઓવર ઇટિંગ થાય એટલે ખાવા પચે નહીં, હવે ખાવા પચે નહીં તો એ એનો ગેસ થાય અને એની રોગો ઉત્પન્ન થાય.
તો આ હતી શિયાળામાં કસરતના મહત્વની વાત. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાથે રજા આપશો. આવજો.